હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પાલક વટાણાનો ઈન્સ્ટન્ટ હાંડવો બનાવશું અને આ હાંડવો એકદમ હેલ્ધી, સ્વાદમાં ટેસ્ટી અને પોચો બનશે. તો તેના માટે મેં દાળ ચોખાને પલાળીને લીધા, ગાજર, અમેરિકન મકાઈ, વટાણા, કેપ્સિકમ અને પાલક છે. તો હવે આપણે બનાવવાનું શરૂઆત કરીએ. તો ચણાની દાળ અને ચોખા મેં બંને સરખા પ્રમાણમાં લઈ અને બે કલાક અગાઉ પલાળીને લીધા. હવે મિક્સર જારમાં ક્રશ કરશું. તો દાળ ચોખાને દરદરસ પીસવાનું છે, સાવ પીસી નાખવાના નથી. તો પીસેલું આપણે એક બાઉલમાં લેશું. હવે આ જ બાઉલમાં એક વાટકો લીલા વટાણા, અમેરિકન મકાઈ, આદુ મરચી, થોડું પાણી એડ કરી એમને પણ દરદરું પીસી લઈએ. હવે આ હાંડવો એકદમ પોચો બનાવવા મેં એક વાટકો પાલક લીધું છે, એને પણ આપણે પીસી લઈશું દરદરું. પણ જો તમારે હાંડવો ક્રિસ્પી કરવો હોય તો પાલકને પીસવાની જરૂર નથી. હવે બાઉલમાં એડ કરશું. બીજું પાલક પણ મેં સુધારીને લીધું છે, તો એ પાલક એડ કરીએ. ખમણેલું ગાજર, કેપ્સિકમ, થોડી મેં લીલી મેથી લીધી છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરશું. હવે આ હાંડવો આપણે ઇન્સ્ટન્ટ બનાવશું. તો એક વાટકો મેં દહીં લીધું છે, દહીં ખાટું લેવાનું. હવે ખાવાના સોડા ઉપર એડ કરી એના ઉપર લીંબુ નીચવશું. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરશું. અને અત્યારે જો તમને આ બેટર પતલું લાગે તો અંદર ચોખાનો અથવા ચણાનો લોટ એડ કરી અને મીડિયમ એવું બેટર બનાવી લેવાનું. તો આ રીતનું મેં એક પેન લીધું છે, એમાં તેલ એડ કરશું, રાઈ, જીરું અને સફેદ તલ એડ કરશું. જો તમારે આગળ આ રીતનું પેન ના હોય તો નોનસ્ટિકમાં બનાવશો તો એમાં પણ સરસ હાંડવો બનશે. તો આ રીતનું મીડિયમ એવું બેટર કરી અને આપણે આ બેટરને પાથરશું. મીડિયમ જ પાથરવાનું છે, વધારે જાડું પાથરશો તો હાંડવાને ચડતા વાર લાગશે અને કાચો પણ રહેશે. તો આ રીતનું પહોળું પાથરી ઢાંકી અને બે મિનિટ જેવું થાય ત્યાં સુધી હાંડવાને આપણે ચડવા દેશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે હાંડવાને ઉઠલાવી લઈએ. ઉઠલાવી અને પાછો હાંડવાને આપણે બે મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે ચડવા દેશું. તો બહારથી ક્રિસ્પી, ખાવામાં એકદમ નરમ, જે દાંત વગરના હોય તે પણ ખાઈ શકે એટલો આ હાંડવો નરમ બનશે. તો સ્વાદમાં પણ બહુ જ ફાઇન બનશે. અને અત્યારે સિઝનમાં પાલક અને વટાણા બંને મળી રહી છે, તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર તમારો હાંડવો બહુ જ ફાઇન બનશે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ